નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
બોટાદ શહેરમાં સાંજના સમયે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. બોટાદ શહેરમાં 5.5 ઇંચ અનરાધાર વરસાદ પડ્યો. શહેરના રાજમાર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. હવામાન વિભાગની આગાહીને પગલે બોટાદ શહેર અને જિલ્લાના ગ્રામ્ય પંથકમાં શનિવારે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. વરસાદને પગલે બોટાદ શહેરના રાજમાર્ગો પર પાણી ફરી વળ્યા હતા. તેમજ ગઢડા તાલુકાના ઢસા, પાટણા, પીપળી, વિકડિયા ગામે ધોધમાર વરસાદ પડ્યો હતો. જ્યારે બોટાદ તાલુકાના સમઢિયાળા ગામે કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો હતો. સમઢિયાળા ગામે સીમ વિસ્તારમાં ભરતભાઈ મગનભાઈ ધનવાણિયાની વાડીએ વીજળી પડતા એક ગાયનું મોત થયું હતું. જ્યારે રવિવારે રાત્રિના સમયે પણ ધીમી ધારે વરસાદ પડ્યો હતો. તેમજ 16 જૂનને સોમવાર બોટાદ શહેરમાં આખો દિવસ વાદળછાયા વાતાવરણ વચ્ચે અસહ્ય બફારા સાથે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવતા અનરાધાર વરસાદ શરૂ થયો હતો. બોટાદ શહેરમાં 5.5 ઇંચ જેટલો વરસાદ પડતા શહેરના રાજમાર્ગો હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ, ગઢડા રોડ, ભાવનગર રોડ પર પાણી ફરી વળ્યા. શહેરની ઉતાવળી અને મધુ નદીમાં નવા નીર આવતા શહેરનો જ્યોતિગ્રામ સર્કલ અને ગઢડા રોડ જળબંબાકાર થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ કેટલાય વાહનો પાણીમાં ફસાયા હતા. માત્ર 2.5 ઇંચ જેટલો વરસાદ પડતા વરસાદી તંત્રના પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી હતી. બોટાદ શહેરની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે બોટાદ જિલ્લાના ગઢડામાં 4.25 ઇંચ, રાણપુરમાં 1.25 ઇંચ અને બરવાડામાં 2.75 ઇંચ વરસાદ પડ્યો હતો. આમ છેલ્લા 3 દિવસથી બોટાદ શહેર અને પંથકમાં વરસી રહેલા વરસાદને પગલે ખેડૂતોમાં આનંદ છવાયો હતો. રાજેશ બારોટ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.